વસો તાલુકાના બામરોલી ગામે કપિરાજનો આતંક સામે આવ્યો છે. એક મહિનામાં 25થી વધુ લોકો ઘાયલ થયા. લોકો ઘરમાં પુરાઈ રહેવા માટે મજબૂર બન્યા. રસ્તા પર એકલ દોકલ લોકોનો શિકાર બનાવે છે. થોડા દિવસ પહેલા વન વિભાગે કાર્યવાહી કરી હતી. વન વિભાગે બે કપિરાજને પાંજરે પૂર્યા હતા. કપિરાજને વનવગડામાં છોડી મૂકવામાં આવ્યા છે. વનવગડાથી પરત ગામમાં આવે છે કપિરાજ. લોકોના ઘરમાં ઘૂસી વસ્તુઓને નુકસાન કરે છે. વહેલી તકે વન વિભાગ કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
ત્યાં આગળ વાંદરાનો બહુ ત્રાસ છે સર. લગભગ 2-2.5 મહિના થયા છે સર. જતા હોય આપણે સર, તો સર આપણે ઉપર હુમલો કરે, કરડે, એ બધા ત્રાસ, બહુ ત્રાસ છે. 2000 સર, 25-30, 25-30. તો સરકાર એટલી માગણી છે કે જે વાંદરા છે તેને જે વન વિભાગ દ્વારા જે મોકલવામાં આવે છે, તો જે આપણા બચકું ભરતા હોય કે ગમે તે કરતા હોય તો પકડી જવા માંગશે એટલી. સર, ગામમાં જવું હોય તો મુશ્કેલી પડે. નાના નાના છોકરા હોય, મોટા હોય તો મુશ્કેલી પડે.
પરિસ્થિતિ એવી છે કે છોકરા નાના નાના નિશાળ જતો હોય, એમનો વાલી હોય તે કંઈ કોમેકાજ જતા હોય, એ કોમકાજ છોડી એમને કોમકાજ છોડીને એમને સ્કૂલે મૂકવા જવું પડે, પછી એમને લેવા જવું પડે. કારણ કે આ વાંદરા વસ્તુ એટલી બધી ખરાબ વસ્તુ થઈ ગઈ છે, તે હેરાનગતિ કરે છે. ક્યારે હુમલો કરે કોઈ નક્કી નથી હોતું. સેમમાં એકલો ગામને તો દૂર છે, બધા વાંદરો ભેગો થાય એટલે એમની ગુલતીમાં આવી જાય, મસ્તીમાં, એટલે જો આવ્યું તો હું કોકની પર હુમલો કરતું હોય છે. એમને ઓલા થોડાક જ દિવસ ઉપર કર્યું હતું, એમને 8-10 ટોકા આવ્યા છે. એમને બરિયા બાપજીએ કોમે જઈને આવતા હતા, કોઈ હતું નહીં એ સમયે. વાંદરાના ત્રાસથી બધા કેવું બહુ આવતા જતા હોતા નહીં, બીકના કારણે તેવા એકલા હતા. એમને ઘણી કોશિશ કરી, એમને કપડું ફાટી ગયું, પછી એમને મારામારી વાંદરા સાથે કરી. ત્યારે જ્યારે વાંદરું એમને ત્રાસી ગયેલો એ એમનો છુટકારો કર્યો, પછી એમને દવાખાનામાં લઈ ગયા. દવાખાનામાં લઈ ગયા એટલે એના ડૉક્ટરે કહ્યું કે તમારે બસો દવાખાનામાં, ફલાણા દવાખાનામાં જવું પડશે, આરોગ્ય કેન્દ્રમાં.